નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ પાલિકા દ્વારા હાલોલના તળાવના પાળની બંને બાજુની આવેલી દુકાનો ડિમોલેશન કરવામાં આવી હતી. હાલોલ નગરપાલિકા દ્વારા તળાવની સામે આવેલ ખાનગી પુરાણી શોપિંગ સેન્ટરમાં આવેલ પચીસ જેટલી દુકાનોની મકાન માલિક અને ભાડુઆત વચ્ચે ચાલી રહેલ વિવાદ અંગે હાલોલ કોર્ટમાં ચાલી રહેલ કેસની આગામી સુનાવણીની તારીખ બે આઠ બે હજાર પચીસ પડી છે. તેમજ કેસમાં ભાડુઆત તરફે કોર્ટમાંથી મનાઈ હુકમ મળવાની સંભાવના વચ્ચે પાલિકાએ મનાઈ હુકમ મળે તે પહેલા ઉપરવટ જઈ સોમવારે શોપિંગ સેન્ટર પર બુલડોઝર ફેરવી દુકાનો તોડી પાડી છે. જેથી અસરગ્રસ્ત દુકાનદાર જગદીશ ચંદ્ર શાહે આક્ષેપ સાથે જણાવ્યું છે કે બીજી તરફ નગરપાલિકા ચીફ ઓફિસર હિરલ ઠાકરે જણાવ્યું હતું કે પુરાણી શોપિંગ સેન્ટરનો મામલો માલિક અને ભાડુઆત વચ્ચેનો છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે કોર્ટમાં કેસ અંગે પાલિકાને છૂટા કરવા જણાવ્યું છે. શોપિંગ સેન્ટર જર્જરિત છે તો તેને ઉતારી લેવા નોટિસ આપી હતી. સોમવાર બપોરે પાલિકા તંત્ર પુરાણી શોપિંગ સેન્ટર પાસે બુલડોઝર સહિતની ટીમ આવી પહોંચી હતી અને દુકાનદારોને સામાન કાઢી લેવાનું જણાવતા દુકાનદારો અને પાલિકા ચીફ ઓફિસર વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. જ્યાં દુકાનદારોએ કોર્ટમાં કેસ ચાલુ હોય કોર્ટનો નિર્ણય આવ્યા બાદ કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું હતું, પણ પાલિકા ચીફ ઓફિસરે સત્તાનો દુરુપયોગ કરી કોઈના ઇશારે દુકાનો તોડી પાડી હોવાનો દુકાનદારો આક્ષેપ કરી રહ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.